નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
થાન સર્વોદય સોસાયટીમાં ચાલતા જુગારધામમાં સુરેન્દ્રનગર એલસીબી પેરોલ સ્કોડ દ્વારા સંયુક્ત રીતે રેડ પાડતા એકવીસ જુગારીઓને જુગાર ઝડપી પાડવામાં આવ્યા. એલસીબી પેરોલ સ્કોડ દ્વારા સંયુક્ત રીતે ઓપરેશન પાર પાડવામાં આવતા થાન પોલીસ ઊંઘતી ઝડપાઈ ગઈ. સુરેન્દ્રનગર એલસીબી પીઆઈ જે જાડેજા, એલસીબી પેરોલ સ્કોડ ટીમ દ્વારા થાન પોલીસ સ્ટેશનમાં નોંધ સ્ટેશનમાં નોંધાવવામાં આવેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ, નહીં મળી આવેલ આરોપી અશોકસિંહ ભગુભા ઝાલા રહે થાન સર્વોદય સોસાયટીવાળાએ સર્વોદય સોસાયટીમાં રહેતા મંજુબેન શંકરભાઈનું મકાન ભાડે રાખી જુ- જુગારધામ શરૂ ક- કર્યું હોવાની પાકી બાતમી સુરેન્દ્રનગર એલસીબી પોલીસ ટીમને મળતા બાતમીવાળા સ્થળે એલસીબી પોલીસ ટીમ દ્વારા અ, રેડ કરતા જુગાર રમતા અનિરુદ્ધસિંહ જીવુભા રાણા રહે તરમણિયા, ભગવાનભાઈ લવજીભાઈ મકવાણા રહે જેગડવા, અ, ઘનશ્યામભાઈ ઉર્ફે હરખાભાઈ માધુભાઈ અ, લડખડિયા, દિનેશભાઈ રમણીકભાઈ ઝીંઝોડિયા રહે તરમણિયા, દેવીનસિંહ જગદીશસિંહ વાઘેલા રહે જેગડવા, ધીરજભાઈ અક્કાભાઈ ઝીંઝુભાઈ રહે તરમણિયા, અ, રામસંગભાઈ સુરસંગભાઈ દાદેસા રહે તરમણિયા, નીરવસિંહ મહાવીરસિંહ ઝાલા રહે કડુ, ગંભીરસિંહ દાજીભા જાડેજા રહે વિછિયા, સુરુભા ઘેલુભા ઝાલા રહે કડુ, દિવ્યરાજસિંહ રણજીતસિંહ ઝા- રાણા રહે કડુ, ગજેન્દ્રસિંહ દિલુભા ઝાલા રહે કડુ, ઇન્દ્રજીતસિંહ ભગ- અ, ભગવતસિંહ ઝાલા રહે તરમણિયા, લખધીરસિંહ વિક્રમસિંહ ઝાલા રહે તરમણિયા, અજીતસિંહ અનિરુદ્ધસિંહ ઝાલા રહે થાન, નરેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ ઝાલા રહે તરમણિયા, પરાક્રમસિંહ સામંતસિંહ ઝાલા રહે કડુ, સુરુભા રામભા ઝાલા રહે સુરનગર, ધર્મેન્દ્રસિંહ જદવીરસિંહ ઝાલા રહે તરમણિયાવાળાને રોકડ રકમ, મોબાઈલ, સીએનજી રિક્ષા સહિતના અ, કિંમત રૂપિયા છ લાખ ઓગણસિત્તેર હજારના ટોટલ મુદ્દામાલ સાથે ઝડપી લેતા સુરેન્દ્રનગર જિલ્લામાં આ બનાવ ટોક ઓફ the town બન્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા એલસીબી પેરોલ સ્કોડ દ્વારા રેડ કરી જુગારધામ ઝડપી પડતા થાન પોલીસ સ્ટાફ ઊંઘતો ઝડપાયો છે. ત્યારે નવનિયુક્ત ડીએસપી શ્રી પ્રેમસુખ ડેલુ આગામી સમયમાં પોલીસ અ, અધિકારી સહિત જવાબદાર કર્મચારીઓ પર શિક્ષાત્મક પગલાં ભરશે તેવી ચર્ચા સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ જોરશોરથી ચાલી રહી છે.